જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો જો બપોરે વિડીયોની શરૂઆત થઈ ગઈ છે એવું છે, બપોર થઈ ગયા છે. હજી કપડાનું વાસણ આજે તો પડ્યું છે બધું, બહુ કામ બધું હતું એટલે ઘરનું બધેથી ધૂળ ઝાડા થોડાક એવું કામ કર્યું. અને હવે તો માઇન્ડ તબિયત સારી થઈ છે થોડીક, એવું છે. અઠવાડિયું સુધી તાવ ને એવું બધું આવ્યું ને તે એટલે વિડીયો ઓછા આવતા હતા ને ગળું હશે બેસી ગયેલું રહેશે. ગળું થોડુંક સારું થયું છે, વળી કેટલી દવા બે ચાર જગ્યાએથી દવા લીધી ને તઈ ગળું સારું થયું છે. તો હાલો કપડાને એવું બધું ધોઈ નાખી ફટાફટ. તો કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે અને આજે પણ હાબુ બનાવવાના છે અને આજે ગુલાબના હાબુ બનાવવાના છે, બીટ ગુલાબના. તો આ ગુલાબના પાવલા લઈ લીધા છે ફૂલ બધાય, દેશી ગુલાબ છે અને આ બીટ છે. બીટને સુધારવાનું છે અને Soap બેસી સુધારવાનો છે. તો આનો હાબુ બનાવવાના છે આજે તો આપણે. તેથી આપણે રાઈસ બટેટાના બનાવ્યા હતા ને આજે ગુલાબના ને બીટના બનાવવાના છે. તો આમાં બધો Soap base પડ્યો છે, પણ છે ને વ્હાઈટના નથી બનાવતી હું આજે. આ વ્હાઈટ Soap base છે, આનો નથી બનાવતી. જે આ કલરમાં આવે છે ને એનો બનાવું છું. એટલે કલરમાં તો શું છે, કલર નાખવામાં ઓલો કલર ઓલો બનાવવામાં એમાં છે ને સુગંધ હોય ને એટલે સુગંધ નાખવી ન પડે એટલા માટે. બાકી આમાં બીજું કાંઈ નથી આવતું. આજે આપણે બધું ગુલાબની તો નાખવાનું જ છે તોય તે એટલા માટે આ રંગીન લીધો છે કલર વાળો, નકર તો વ્હાઈટમાં બનાવી કઈ. અને એમાં આપણે સુગંધ નાખવી પડે આમાં. તો બધા ગુલાબી જે હોય ને કાઢી લેવી. કેસુડાના છે બસ. હવે ગુલાબના નથી લાગતા, ખાલી થઈ ગયા છે. તો વ્હાઈટ છે બધાય, વ્હાઈટ તો ઘણા છે. હવે આપણે Soap base સુધારવાનું કરી દેવી ચાલુ. હજી પેટી બીજા ઓલામાં પડ્યા હોય ને ખાનામાં તો જોવા જોઈશે. ઝાઝા બનાવવાના છે એટલા એ કાંઈ થાય એમ છે નહીં. તો કેટલા થયા? આ ફેસ માટે એમ બહુ સારો ગુલાબનો હાબુ છે કે નહીં, બીટ ગુલાબનો, એટલા માટે સુગંધ આની બહુ મસ્ત હોય છે. એટલે સુગંધ હાટું થઈને આમાં સુગંધ બીજી નાખવી ન પડે ને એટલા માટે હું આ લઉં છું. બાકી વ્હાઈટથી નહીં ઓલો થઈ કે આપણે બધું એવી રીતના પેલા સુધારી નાખ્યું.
Soap base આ બધા નવા આવી ગયા છે, પૂરા થઈ ગયા હતા ને વ્હાઈટ ને એ બધા આવી ગયા છે. મુલતાની માટીના બનાવવાના છે. તો બધા Soap base આવી ગયા છે. હવે હવે આના પછીના મુલતાની માટીના બનાવી નાખશું આપણે, એ પણ નથી એટલે એ બનાવી નાખશું. તો આ વ્હાઈટ વધારે જોઈએ મારે, તો વ્હાઈટ તો ઓછા જ આવ્યા છે, ઝાઝા નથી આવ્યા. કેસુડાના પણ બનાવવાના છે. કેસુડાનો પાવડર પૂરો થઈ ગયો છે. વ્હાઈટ છે હો આ બાજુ જેમ મેં તો નથી પૂરા થઈ ગયા હોય, ઘણા છે વ્હાઈટ તે. અને આ ચારકોલ છે, એ તો ઓલા ફેરાનું એક પીસ પડ્યું હતું ને એ જ છે. અને આ ફેરા આ બધા નવા આવેલા છે, એ એક જ પડ્યું હતું એ ને એક આ બે જ પડ્યા છે ઓલા ફેરાના, બાકી બધા આ ફેર નવા આવ્યા છે. જો તો આ બધા Soap base આવી ગયા છે. અને હવે આપણે સાબુ બનાવવાનું કરી દેવું ચાલુ. તો આજે તો આપણે પહેલાં આ બીટ ગુલાબના ને ઈ બનાવવાના છે, પછી આ બધા બનાવશું, વારા ફરતી બધાય બનાવવાના છે. ચાલો સુધારવા મળી. હજી તો આ બનાવતા વાર લાગી જશે, હજી દોઢ બે કલાક વહી જાય આમાં. તો જો Soap base બધો સુધારાઈ ગયો છે. જેટલો આ હતો ને ગુલાબી એ બધો સુધારી નાખ્યો છે. અને હું ટોક નથી કરતી એમાંય પાછો જોતો હોય ને એટલો એટલા સાબુ બનાવું છું, મંગાવેલા હોય ને એટલા એટલા જ સુધારીને બનાવવાના. તો છે ને આ મોટા કટકા રહી જાય ને તો ઓગળે નહીં કોઈ વાત, એટલે એને છે ને જોઈને બધાય ઓલા કરવા પડે. અને બીટને અને ગુલાબને મિક્સરમાં પીસી નાખશું આપણે હરખાઈથી હાવ, અને પછી આપણે આમાં નાખવાનું થશે. તો જો બીટ સુધારી નાખવી, ગુલાબના પણ પાંદડા તોડી વાળ્યા છે. જો ગુલાબના તો બધા તાજા તાજા ગુલાબ હતા, દેશી ગુલાબ છે. અને મોઢું ધોવામાં એમ સાબુ બહુ જ સારા. ઓર્ડર છે ને એટલે બનાવી છે એ, તો કોઈ પણને મંગાવવો હોય તો કહેજો. જો સુધારી વાળા છે બીટ ને ગુલાબ ને બધી વસ્તુ. હવે એને મિક્સરમાં કાઢી નાખવા છે. હજી આપણે ગુલાબ તો નાખવાના છે ઘણા.
જો દેશી ગુલાબ છે અને અસલ એકદમ ગુલાબની સુગંધ આવશે હાબુમાં પણ. ઘરે અમે આ જ હાબુ વાપરીએ છીએ. ગુલાબનો પાવડર કે એવું નથી નાખતા, ડાયરેક્ટ ગુલાબ જ તે સીધા તાજા લાવીને અને મિક્સરમાં કાઢીને પછી નાખીએ છીએ. અને આનો કલર પણ હવે ચેન્જ થઈ જાય છે, આપણે આ બધું નાખશું ને મિક્સરમાં કાઢીને એટલે. અને જે તમારે ઘણી વસ્તુ આવશે તો એ હાબુ બનશે, બે વસ્તુથી તો જે નહીં બને આ. હાલો બધું મિક્સરમાં કાઢી નાખવાને અને પછી તમને બતાવું. પેલા કાઢી નાખવી મિક્સરમાં અને પછી ગુલાબને. એકદમ બીટ પીસાઈ ગયું છે. અને હવે આપણે આને કાઢી લેવું એકમાં અને પછી ગુલાબને. હજી સેજ ઓલું રહી ગયું ને તો એકાદો આટો ફેરવી નાખો એવું લાગે ને તો ગાળવું ન પડે, હાવ ઝીણું થઈ જાય ને તો, નકર ગાળવું પડશે પાછું. એક આટો ફેરવી નાખો પછી આને કાઢો એક ઓલામાં. તો બીટ ગુલાબ કાઢી વાળ્યા છે મિક્સરમાં, તો બે હારે કાઢે ને તઈ થયું. પેલા નકર નકરા બીટ કાઢતી થયું, પછી પાછા ફૂલે નાખી દીધા હારે ગુલાબના. એવું પાણી નથી નાખ્યું મેં. તો આમનામ જ નાખવાનું છે, આને ગાળવાનું નથી કાંઈ નહીં, આ ઝીણું જ છે એકદમ. અને કલર છે ને હાવ ચેન્જ થઈ જાય છે તો આનો. તો કારણ કે જો આપણે આ પાણીમાં ઓલું કરીએ ને તો જો જો એટલા ખાલી ચમચી ઓલી કરીને તો જો કેટલો ઘાટો કલર થઈ ગયો. સાબુનો કલર તો હાવ ચેન્જ જ થઈ જાય. તો આ બીટ ગુલાબને આપણે તૈયાર થઈ ગયું છે ને, આમાં બધું જે નાખવાનું હતું ને એ આની મારી પાસે આપણે મિક્સ કરી દીધું છે. પેલા એટલું નાખીને જોઈ જઈ. જો કલર, જો આવો કલર થઈ ગયો છે.
તો હવે જો મોલ્ડ ભરવાનું કરી દીધું છે ચાલુ આપણે. અને કલર જો આપણે એકદમ ચેન્જ થઈ ગયો છે આનો, એવો ને એવો ગુલાબી કલર ન રહે, એકદમ બીટ જેવો કલર થઈ જાય આનો. બીટ ને ગુલાબ ને એવું નાખીને એટલે જો એકદમ હરખાઈથી ભરી દેવાના છે આપણે, એક કે હાબુમાં ઓછું નહીં. તો જો એટલા હાબુ બની ગયા છે અને જો એટલા કંઈક ભરાઈ ગયા છે અને હજી બનાવવાના છે, પણ હવે બપોર પછી બનાવવાના છે. બપોર થઈ ગયા છે તો બપોર પછી પાછા આપણે બીજા હાબુ જે બનાવશું, પાછા આપણે હલ્દી સંદનના બનાવશું.